હું છું ભરત બાપુ ગોંડલિયા, રામાધણી ટીવીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વરસાદ વિશે વાત કરવાની છે. આજે 14 સપ્ટેમ્બર 2025 અને શનિવાર. તો વરસાદની વિશે વાત કરવાની છે કે 30 સપ્ટેમ્બર સુધી રાજ્યના 50થી 60% વિસ્તારમાં વરસાદ થશે. એમાં જે વધારે વરસાદની શક્યતા છે સૌરાષ્ટ્રની અંદર તારીખ 16થી 19માં જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ, અમરેલી, જામનગર આ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ થશે. જો કે આ વરસાદ છે સાર્વત્રિક નથી, જ્યાં વરસાદનું મંડાણ થાય ત્યાં વરસાદ થાય. આ તારીખમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આ વિસ્તારમાં વરસાદ થશે. ત્યાર પછી નવરાત્રિમાં તારીખ 24થી 28માં પણ આ સૌરાષ્ટ્રના જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જામનગર આ વિસ્તારની અંદર ગાજવીજ સાથે ઘણા વિસ્તારમાં વરસાદ થશે, પણ સાર્વત્રિક વરસાદ છે નહીં. ત્યાર પછી ઓક્ટોબર મહિનાની તારીખ 6થી 9માં પણ એક સામાન્ય વરસાદ છે. ત્યાર પછી ઓક્ટોબર મહિનાની 16 તારીખે આ ચોમાસું વિદાય લેશે. આ આગાહી તમે અગાઉ 24 ઓગસ્ટના વિડીયોમાં આપેલી છે. બસ એટલું. જય રામદેવજી. અમારી યુટ્યુબ ચેનલ રામાધણી ટીવી, આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. બસ એટલું જ. જય રામદેવજી.